અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે અને મંદિર પણ છે અને આ તમામ જગ્યાએ પોલીસની હાજરી પોલીસનું ચેકિંગ ફ્રિસ્કિંગ બોટ દ્વારા પેટ્રોલિંગ હોસ્ટલ સાથે જોઈન્ટ પેટ્રોલિંગ લોકલ ફિશરમેન ગ્રુપ સાથે લોકલ વિલેજ આગેવાનો સાથે મિટિંગ એમના દ્વારા માહિતી મેળવવાની કામગીરી ડ્રોન ડ્રોનથી સર્વેલન્સ સોશિયલ મીડિયા વોચિંગ આ તમામ એક્ટિવિટી અત્યારે પૂરજોશમાં ચાલે છે અને અમે લોકોના સહયોગ સાથે આ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી રહ્યા છીએ સોમનાથ સોમનાથ મંદિરમાં અમે ઓલરેડી અમારી મોટા પાયે સુરક્ષા વ્યવસ્થા ત્યાં છે જ પણ અમે હમણાં વધારો કર્યો છે રિસ્કિંગ ચેકિંગની સિસ્ટમમાં સુધારો કર્યો છે સાથે સાથે જે મંદિર સિક્યુરિટી જે છે એને પણ અમે ટ્રેનિંગ આપી અને એનો પણ સાથ લઈ અને આ કાર્યવાહી કરી રહ્યા છીએ એક તો પહેલો મેસેજ એ છે કે કોઈ બને ત્યાં સુધી અફવાઓમાં પડે નહીં અને અફવાઓને વેરીફાઈ કરે તંત્ર કલેક્ટર સાહેબ એસપી ડીડીઓ સાહેબ એમના થ્રી એમનાથી વહીવટી એના કંટ્રોલ રૂમ પણ ચાલુ છે એક અફવાઓ વેરીફાઈ કરે અને બીજું પોતે અફવા ફેલાવવામાં ક્યારેય માધ્યમ ન બને શાંતિથી જે કંઈ પણ પરિસ્થિતિ આવે એને શાંતિથી ડીલ તંત્ર સક્ષમ છે અને પૂરી પૂરી